રૂડી અને રડિયામણી રે અને વાલા હરિયાળીને તા અરે પણ ગાડી ગીર નથી છોડવી. અરે તારા માલ ઢોર ને વાલીડા પાછા વા. હે લીલી રે વાડીને લીલા રે ઓ બોલા. હે લીલી રે વાડીને લીલા રે ઓ બોલા. મોર બોલે છે મધરા જેના મોર રે, હે મનવિયો તમે એક વાર, હે મલકમો મારા આવજો. હે લીલી રે વાડીને લીલા રે ઓ ભલા. એવી લીલી રે વાડીને લીલા રે ઓ ભલા. અરે મોર બોલે છે મધરા જણા મોર રે, એ મનવિયો તમે એક વાર, એ મલકમો મારા આવજો. એવા મનવી રે માયાળુ એવા મલકમાં. હા બોસ, હા રબારી. એ હૈયા ના હે દેવ ભરાય રે, એ મનવિયો તમે એક વાર, એ મલકમાં મારા આવજો. એ લીલી રે વાડી લીલા રે ઓ ભલા. હે હું રે રબારી રે રૂડો, હું રે માલધારી રે રૂડો, મારવાડો દેશનો.
એ હું રે રબારી રે રૂડો, હું રે માલધારી રે રૂડો, મારવાડ દેશનો. એ હું રે રે રબારી રે રૂડો, મારવાડ જોને દેશનો. હે હરિયાળી રે વનમાં મારી, હરિયાળી વનમાં મારી ચરતી ગાવલડી. હલો. એ હરિયાળી રે વનમાં મારી, હરિયાળી રે વનમાં મારી ચરતી ગાવલડી. એ હું રે રે મારી રે રૂડો, મારવાડ જોને દેશનો. હાલ ડોકરી,
શું છે રે ડોકરા?
ક્યાં રહી ગઈ હતી પાછળ પાછળ?
તમારી પાછળ જ આવતી હતી.
હા, છું રબારી રે મારવાડ દેશનો. એ હું છું રબારી રે મારવાડ દેશનો. એ તો બકરો ચરતો રબારી રે મારવાડ દેશનો.
રબારી રબારણ રે કામરો દેશનો. ગાયો ભેંસો દોતી રબારણ રે કામરો દેશનો. હાલી હાલીને હું થાકી રે રેતી રણમાં. આ કદીએ નહીં આવું તારી પાછળ રે રેતી રણમાં.
આવું ને પડશે પાછળ રે દરિયા જંગલમાં.
મને લઈ આલો, મને લઈ આલો વીરસણીની જોડ રે રબારી મોરા, રબારી રબારણ રે કામરો દેશનો.
રે મને લઈ આલો, મને લઈ આલો બેડીલાની જોડ રે રબારી કાકા, હું તારી રબારણ રે મારવાડ દેશની.
તને લઈ આલું, તને લઈ આલું, તને લઈ આલું બેડી લાલ રે મારી, હું તારો રબારી રે મારવાડ દેશનો. ડોકરી બેડી લાવવું જ પડશે, નહીં ચાલે.
શું છે ડોકરા? લાવવું જ પડશે, નહીં ચાલે,
ચલવી તો થોડીક ચાલે એવું હોય.
નહીં ચાલે.
સારું, તો હું વેપારની ખોજ કરું.
બરાબર.
હું વેપારી રે અમદાવાદ શહેરમાં, આ બીડીલાની જોડે રે દિલ્હી શહેરમાં.
વેપારી વેપારી વેપારી. અરે ભાઈ,
શું છે ભાઈ?
શેનો ધંધો કરી રહ્યા છો?
શાનો દેખાય?
એ ખાતો નથી એટલે તો પૂછ્યું તમને.
એવું બીડીનું ના કરે છે.
સાથે ચૂંદડી બુંદડી આપો છો ફ્રીમાં?
બધું જ ફ્રીમાં, બેડલા સાથે બધું ફ્રી જ મળશે એવું છે.
ફ્રીમાં ચૂંદડી એવું છે? બતાડી દો.
એવું તમારા માટે નહીં મળે.
અરે આ મારી ડોકરી માટે જોઈએ છે. આ બેઠી જો, દેખાય છે?
એવું છે.
ડોકરી દેખાય છે?
નોકરીમાં સરસ સરસ
દૂર રહીને.
દેખવા તો થાય.
ના ના, ચૂંદડી બતાવો.
એવું બતાવી હવે બતાવી જાઓ.
ચલો ડોકરી, જો આ ગમે છે ખરું?
ના, જૂના ગોતડું લાગે છે.
એવું છે?
એવું છે.
ગોબા ને એવું પડી ગયું છે ને?
ક્યાં ગોવા પડ્યા છે? ક્યાં પડ્યા છે બતાડો.
આ ગોબો નથી દેખાતો તને?
પડે છે, પડે છે, આવી દેખાય. આ અમદાવાદ બનાવટ છે.
અમદાવાદની બનાવટ છે ડોકરી, ગમશે?
સારું છે, મારા લાડીલાને પાણી પીવા માટે.
બરાબર છે? જોઈ લેજે, ગોબો ગોબો નથી પડ્યો.
ના, કમ્પ્લીટ છે.
ભાઈ, બેટીનું તો હવે ચૂંદડી બતાડી દો.
ડોકરી, આ ગમે ખરી?
ના ડોકરા, સિલાઈ ઉકલી ગઈ છે આની.
એવું છે એમ?
ક્યાં ઉગલી છે?
હલા ભાઈ, બીજી બતાવ.
કઈ સિલાઈ ઉગલી છે?
હલા ભાઈ, બીજી બતાવ ને.
મને નહીં દેખાતું.
પૈસા તને મારે આપવાના છે, બરાબર?
આપવાના છે, આપવા જ પડશે.
તો માલ બી સારો હોવો જોઈએ.
હા, આ બતાવી દો.
ડોકરી, આ ગમે ખરું?
હા ડોકરા, સારું છે.
એવું છે એમ ને? ફાઇનલ કરી દઈએ?
ફાઇનલ કરી દે, હિસાબ કરી દે.
ના ભાઈ, શું કિંમત છે આની?
શું કિંમત છે ને?
હા,
દસ હજારમાં એક રૂપિયો ઓછો.
એવું છે એમ ને?
હા, એવું જ છે.
સરસ સરસ.
હા હા, આપી દો મેં.
ચુંદડી તો ફ્રીમાં છે?
તો ફ્રીમાં આપી દઉં. ચલો ને, ઢોકળી સારી છે તેમાં.
એવું છે?
હા, એવું છે.
મારી વાત સાંભળ.
બોલો.
ઢીંગલા ખલાસ થઈ ગયા છે.
જી લઈ લેજે.
હા, ચલો, મારે મોડું થાય એટલે હું જઉં છું.
હા, સારું. હા ડોકરી, હવે હેરાન ના કરતી મને, બરાબર છે?
હા.
અલ્લાહને હું છું રબારી રે, મારો વાડો દેશનો. એ, એ, એ સમગ્ર સાર તો રબારી રે, મારો વાડો દેશનો.
તારી રબારણ રે કામરો છે,
હા,
ગાયો ભેંસો દોતી રબારણ રે કામરો છે. હાલી રે હાલી તે હું એ તાતી રે રે તે નારણ.
અરે હાલવું પડશે તારેથી.
આ કદી ને આવું તારી પાછળ રે રે તે નારણમાં.
એ, એ, આવો નહીં પડશે મારી પાછળ રે, રેતીના રણમાં. ડોકરી, નાટક નથી કરે, બહુ દૂર જવાનું છે.
શું છે રે ડોકરા? મારે મૈયરીએ જવું છે.
અત્યારે તો પાછા મૈયારે સંભળાય, બરાબર?
હે ટોલા હે ટોલા મેલવા આવો તો મારે મૈયરે જાવો. ટોલા મેલવા હેડો તો મારે મૈયરે જાવો.
કોઈ દી નહીં આવું, નથી આવું મારે,
ટોલા મૈયરીએ પરણે મારો વીર, ટોલા મેલવા હેડો તો મારે મૈયરે જવો.
પણ મારે નથી આવું.
ઢોલા મૈયરે જવાના જાજા કોડ, ઢોલાજી મન મેલવા હેડો તો માર મૈયરે જવો.
અરે એક વાર કીધું નથી જવાનું મૈયરીએ.
ઢોલા મેલવા આવો તો માર મૈયરે જવો.
તને નવા નવા નાટક આવડે છે હવે. એ ગોરી કાલે આયો છો તમે સાસરીએ, એ ગોરી કાલે આયો છો તમે સાસરીએ, તે મેલો મેલો મૈયરીઓની માયા, મૈયરીએ સિગરે સાબરો. ડોકરી તે સના નાટક લીધા છે આ વનવગડામાં.
ઢોલા મારે મૈયરે જવું છે.
લાપડા તારે તને મૂકવા કોણ આવે તારા મૈયરીએ?
કોઈ તમારો મિત્ર હોય તો પુકાર પાડો.
પણ ડોકરી, મારો એક મિત્ર તો હતો બહુ જૂનો, બાર બાર વર્ષ થઈ ગયા છે એને મળે. આ જંગલમાં એ મળશે એવું લાગે છે મને.
કદાચ તમે પુકાર તો પાડો આવતો જ હશે.
એવું પોકાર પાડું.
હા, પુકાર પાડો.
અરે ડોકરી નથી સાંભળતો.
અરે ખુખારો ખાલી ખુખાર.
એવું છે. અરે રૂપા રૂપા ડોકરી સાંભળ્યું તો ખરું મારા વાલાએ.
શું છે રે ડોગરા? તો બોલાવી દે.
અરે ભાઈ અટે અટે લાલડા હે તમે નથી ચડ્યા વડલા ઓરે બદવારું પાભ હૈ રે પેલું નથી ભગ્યું વડલા ઓરે બદવારું પાભ. તમે આવો ને મારી રબાર ઓરે બંધવાળું પાભ.
એ તમારો નથી દાદીઓ ડાબેર ઓરે બજવારું ભાઈ. ભાઈ રે તમે ખોડંતા ખોડંતા આવન મારી પાર, ઓરે બજવારું ભાઈ.
ઓ હે ને તારી પાસે.
ડોગરી, આપણે તો મારા વીરાને બોલાવતા આ કોણ આવ્યું? જો તો ખરી, આટલી આટલી લાઠી પડે છે,
તમારો જૂનો છે ને એટલે એવો જ હશે.
એવું લાગે છે. અરે ભાઈ, તમે કોણ છો?
ઓરે ભાઈ કાંદો ને તું હાથી કહેતો રૂપા રૂપા કરીને
અરે ભાઈ, તમે રૂપાભાઈ છો?
રૂપા ભાઈ છીએ.
તો આ શું કર્યું છે?
આ તો ભગત બની ગયા ને ભગત.
એવું છે એમ ને?
એવું.
સારું સારું. આ પગે શું થયું છે તમને?
ઓરે તને ખાઈ તો સંભળાયો.
એવું તો કોઈ ડોક્ટરને બતાવ્યું ખરું? આ
ઓરે નહીં મળ્યો, નહીં મળ્યો.
નહીં મળ્યું? કોઈ કારીગરને બતાવ્યું?
એ પણ તે ભાયા વાળા કરે હું કે એવું છે.
એવું છે એમ ને? તો લાવો, હું જરાક થોડી વિદ્યા જાણું છું.
એટલે વિદ્યા જાણે છે,
એવું
એટલે કેવી વિદ્યા જાણે?
મતલબ હું થોડો કારીગર છું એમ.
એવું છે
તમારો પગ કમ્પ્લીટ કરી દઈશ.
તે શું કરવું પડે?
એ
બેસવું પડે?
હા,
તે કટે બેસવું પડે?
અટે બેસો, અટે.
હટે બેસવું પડે?
હા હા, બેસો.
હવે મારો બેટો તો તો વાળી કરવાની વાત
અરે ભાઈ, જોતો તો મારો વીરો કડક તો છે ને એમ. બેસી જાવ, ચલો હું કમ્પ્લીટ કરી દઉં.
તો ફેર વાળ તો નહીં કરતો,
ના ના, નહીં કરું,
બેસવું જ પડશે.
બેસવું જ પડશે. કમ્પ્લીટ થઈ ગયો?
બોલે તાતો નહીં શું?
થઈ ગયો? નહીં થયો? શું કરવું પડે?
તાજો મળ્યો ખરો
ઓરે તાજો બની ગયો લા.
એમ નહીં? તો ભાઈ રૂપા, આ ડોકરી છે ને એના મૈયરી મૈકવા જવાની છે,
હું હા મેલવા જવું પડશે
જવું જ પડશે, ચાલે નહીં,
તો તેમાં જ મને બોલાયો
એટલે જ બોલાય છો.
ઓરે ઢોકરી સાલ.
હાલો.
ઓરે ભાઈ, હું તો મેલીને આવી ગયો.
હા ભાઈ, આવી ગયા એમ ને? આપણે ઘણો ટાઈમ થઈ ગયો છે,
શું કરવું પડે?
મળી લઈએ મળી.
માર
અલા ભાઈ, એમ નથી કેતો, મળી લઈએ, ભગવાનનું નામ લઈએ, રોમ રોમ કરીએ એમ.
એવું છે?
હાવ
હા તો આવી જા તારે.
આઈ જાય એટલે મારવાડી માળણ મળે રતન રૂપો, મારવાડી માળણ એ મારવાડી માળણ મળે રતન રૂપો, મારવાડી માળણ. લે ભાઈ, મજા નહીં આવી આપણા વાળું.
ઓરે હું હા નાઈ
એ ગુજરાતી માળણ મળે રતન રૂપો, ગુજરાતી માળણ. એ એ લોબી રે લાકડીઓ વાળા રતન રૂપો, લોબી રે લાકડીઓ વાળા. એ રામ રામ થઈ ગયું ને આપણા વાળું?
આવી ગયો લા.
હોટેલમાં કોણ મેલ્યું?
અરે એકલો એકલો.
એકલો મેલે છે એમ?
બજારમાં આવે એ ટોળા વીજતો આવે, બજારમાં આવે એ ટોળા વીજતો આવે, એ પૈસા બાપનો નો કોને મારું વાવાઝોડું આવે.
અરે અપ્પા, કઈ બાજુ છે અપ્પા મારો?
હું હે
આ તારું વાવાઝોડું આવ્યું ભાઈ, તારું વાવાઝોડું
આવી ગયું લા.
અપ્પા, મેં તને
ઓરે હીકા
મેં તને ક્યારનું કીધું મારી વહુનું વાણું થઈ જાવ. કાલ મારી સાસુનો ફોન આવ્યો હતો, એ કે
એવું હે? અલા હું વાત કરું
ભાઈ, આટલા જ થી મારી વહુ નો અડધડિયા બનશે.
તો આવી.
એમ કહેતી કે કાલે તમે સવારે દસ વાગે લઈ જાઓ તો કે અગિયાર વાગે તો બીજું લઈ જશે એમ કે.
અલા બધું થશે પણ હોટલમાં કોણ મેલેલા
એ છૂટીને વાડો તો.
એવું છે?
હા.
તો તું આયે વાટે રસ્તા મેં વાણું કરવા તો ગયેલા.
એલા ભાઈ, છોકરું બહુ રાહી લાગે છે
કોકનું રાહી તો છે, આ તો કોકનું સમજાયેલું આવ્યું છે એવું લાગે છે.
એવું લાગે છે મને પણ. વહુના વાણે જવું પડે, જવું જ પડે, ચાલે નહીં.
જવું પડે. હા
રતન રૂપો વને ઓને વાતો કરતા જય રતન રૂપો વાતો કરતા જય તોમીરે લાકડીઓ વાળા રતન રૂપો તોમી લાકડીઓ વાળા. અરે ટૂંકો તે પગલો વાળા રતન રૂપો ટૂંકો તે પગલો. ભાઈ, એક બાજુ આવી જાય જો જો કોણ
હું આ પેલો રાજા નહીં,
વચ્ચો
હા પોકણ ગઢનો
એનું મોઢું જોઈને આપણે જો એકલાની વહુને વાણે જશું તો એકલા ઉપર વાજી રહેશે.
રહે છે, એના કરતા અવળા ફરીને ઉભા રહી ગયેલા.
બરાબર છે ભાઈ.
પ્રધાનજી,
જી મહારાજા.
આ રબારી ભાઈઓ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે. આપણને જોઈને અવળું ફરીને કેમ ઊભા છે એ પૂછી ખાતરી કરો.
સારું.
હે રબારી ભાઈઓ, કંઈક બીમારી જતા હોય એવું મને લાગી રહ્યું છે.
શું છે?
પરંતુ આપણા રાજાને જોઈ તમે અવળું ફરીને કેમ ઊભા છો ભાઈ?
ઓરે ભાઈ, અમે પાખડને ડુંગરે ઉગડી વિવાણી તેનું બચ્ચું લેવા જતા, અમે એની વાતો કરતા હતા.
હે રબારી ભાઈ, તમે કંઈક મને જૂઠું બોલો છો, જે તે હોય તે સત્ય કહો ને ભાઈ.
અરે પ્રધાનજી, અમે કઈ જ જૂઠું નથી બોલતા. અમે બંને ભાઈઓ વાતો જ કરતા હતા.
હે રબારી ભાઈઓ, જો તમે સત્ય બોલશો રાજમાંથી સારું એવું ઇનામ આપીશ, અને તમે જૂઠું બોલશો તો કાળિયા ઠાકરના સમ છું ભાઈ.
હે પ્રધાનજી, અમે સાચું તો બોલીએ, પરંતુ જો એ વાત સાંભળીને તમારા રાજાને રીસ ચડશે.
હો રબારી ભાઈઓ, મારે પ્રજાને મુખે સાંભળેલી વાત મને કોઈ જાતની રીસ નહીં ચડે. જે હોય તે મને સત્ય કરો, મને કંઈક શીખવા મળશે.
અરે રાજા, ગઈ સંભળાવીએ કે કઈ સંભળાવીએ?
હો ગઈ સંભળાવશો તો સારી નગરી સાંભળશે, કઈ બતાવશો તો આપણે બંને જણા સાંભળશું.
હે આજ રબારી એ કહે ને રાજન સાંભળ રે.
હા રબારી વીરા.
હે આજ રબારી એ કહે ને રાજન તમે સાંભળ રે. હે આજ નગરીના લોકો રાજા તમને વાંજિયા કહે. હે વાજિયાના એવડા સુખ ન થાય, નગરીના લોકો રાજા તમને વાંજીયો કહે.
રાજન કહે ને રબારી સાંભળ રે,
ભલે રાજન.
કરું માર દલડાની વાત. રાજન કહે ને રબારી સાંભળ રે,
હા રાજા.
લાસારે લખી રે મારે દીકરી રે, સગુણા હૈયા કેરો હાર, ત્રણ ત્રણ
ગઈએ રાજા સાથી વાજિયા હો.
સાચી વાત છે રાજન.
બરોબર ભાઈઓ, મારે લાસા લક્ષ્મી સગુણા માં જગદંબાને ઝાંખી પડે તે ત્રણ ત્રણ બાળાઓ છે, તો હું સુખી વાજ્યો કેવો.
અરે રાજન, એ વાત તો એકદમ સત્ય છે, પરંતુ આજ તમારી ગાદીને આગળ ચલાવી શકે એવો કોઈ તમારો વંશ, તમારો પુત્ર તો નથી ને રાજન?
હો ખેડૂત ભાઈ, હો રબારી ભાઈઓ, તમારી વાત તદ્દન સાચી છે. પ્રધાનજી, રાજમાંથી સારું એવું ઇનામ આપી આ રબારી ભાઈ વિદાય કરો. સવારે સારા ચોકડીયા જોઈ અને વાણું દેવા જજો.
હે રબારી ભાઈ, આ રાજમાંથી સારું એવું ઇનામ લઈ અત્યારે તમે ઘરે પાછા જાઓ. કાલ સવારે સારા મુહૂર્ત જોઈ અને તમે વાણું વાળવા જજો.
સારું. હે સારા રે સુકાન લઈ ચાલ્યા રતન રૂપો, સારા રે સુકાન લઈ ચાલ્યા.